એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, સવાર થઈ ગઈ, ચા પાણી કરી લીધું અને છોકરીઓને આપણે ટ્યુશન મૂકી આવ્યા અને આપણે આપણો ધંધો આજ ચાલુ કરી દીધો છે પાછો દવા મારવાનો. જો આ ડોલ ભરીને દવા બનાવી દીધી છે આ, ને અહીંયા પંપમાં ભરાવાનું ચાલુ કરી દીધું છે. હા, દવા કાળી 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 કાળી. તો આપણે દવા મારવાની છે આખો દિવસ આજે. અને હવે આપણે કપડાં બપડા ચેન્જ કરી નાખશું. આજ તો નાદું નથી, કેમ કે દવા મારવી છે, દવાવાળું થઈ જાય એટલે નહોતું નાદું. ને દક્ષા રસોઈ કરે, જો રસોઈ ચાલુ છે અહીંયા કરવાનું, એવું છે આપણે. તો વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, જો અશ્વિન દવા મારે છે, આમ છે, આપણે જઈએ પાછળ પાછળ. દવા મારે છે ચીકોડીમાં, મારે બધે માર દીધી મિત્રો. અને હવે છે ને ચીકોડીમાં એક બાકી છે, ત્યાં મારવા જાય છે. તો આપણે જઈએ પાછળ પાછળ. ચલો દોડીને જઈએ. ના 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 ના. ચીકુ બહુ આવેલા છે જો મિત્રો. જો મિત્રો, એ રીતના દવા મારે છે પાછળ ટંગાડી. આવો પંપ છે મોટર વાળો. જામફળી છે. બરોબર મારવાની હોય, રહકાઈ નાખવાનું હોય, હદાર મારવાનું હોય.
તો મિત્રો, જો પપ્પી મસ્ત પાક્યું છે, આપણે પપ્પી ઉતારવાનું છે. અને અંબાઈ એમ નથી, બહુ ઉપર છે પપ્પી. અને અશ્વિન આવે કદાચ, હમણાં આવે જ છે વાડીમાં લગભગ. તો અહીંયા મારે છે જાંબુડામાં દવા, તો આપણે એ આવે ને પછી ઉતાર દે. અને તમને એક વસ્તુ દેખાડો મિત્રો, જો સિંગ થઈ ગયેલી છે, જો તુવર મસ્ત પાકી, જો શકો છો તમે. એક જ ડાળખીમાં છે, બીજે કાંઈ નથી. એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત આઠ તુવર છે. પાકી બિવારી થઈ ગયેલી છે. જો હવે તૈયારી થાય છે મિત્રો. અને ખાલી એક જ એવી તુવર છે કે વહેલું મોડ આવ્યો છે એમ, વહેલો મોર આવ્યો છે ને એમાં આવેલી છે તુવર. અને આપણે આ વાલર જો આપણે શાક ખાવા થઈ જાય મિત્રો. આટલી એક જ છોડવો છે, પણ અઠવાડિયે એકવાર શાક ખવડાવે વાલરનું. સાજુ નથી, વાલરના બિયા આ વર્ષે તો મુકાયા નથી, એટલે રોપાયા નહીં, એટલે શાકની બહુ તકલીફ પડે છે. જો આપણે પાતર વેલિયાણે છે ને પાણી પાવાનું થઈ ગયેલું છે મિત્રો. અને આપણે દૂધિયા ચોપા છે ને, દૂધિયા જોવા જઈએ. જો આ દૂધી ઉગી ગયેલી છે, આ ઓલી બાજુ છે એક દૂધી, ઓલી છે બે દૂધી. દૂધી ઉગી ગયેલી છે મસ્ત મસ્ત. ઠંડી છે પણ તોય ઉગી જાય છે. પત્તરવેલિયાનો છોડવો ઉગેલો છે, જો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો. ઇધર ઇધર છે. નાના નાના છોડવા અહીંયા હતા ને, એ અહીં કંઈક એનું મૂળિયું હોય ને અંદર, એની ગાંઠ હોય તે ફૂટા કરે એવું છે.
મિત્રો, જો આપણે આમાં ધાણામાં પાણી પાવાનું છે. બે બે દીમાં સુકાઈ ગયું છે. થોડુંક એમ લંબાવા દઈએ ને તો ધાણા સારા થાય. તરત ને તરત પાણી પાઈ દે તો ધાણા નહીં હરખા થાય, એટલે પછી પાવાનું છે. જો આમ બેઠો મેથી ખાવા મળે તો ઠીક, નહીં તો કાંઈ નહીં, નહીં તો પાછું મરી જાય છે. આ જમીનના તો કોઈ ઠેકાના નથી, એટલે મરી જાય. મેથી થાય તો થાય. ગયા વર્ષે તો મેથી જ નહીં થઈ, ધાણા એટલા થયેલા. તો મિત્રો, પસીના આવે છે આ બાજુ કંઈક દવા મારતા મારતા. તો આપણે પછી છે ને અને પપૈયું પડાવીએ. પપૈયું ખાવાનું છે આપણે. જીભ બહુ આવી ગયેલી છે, ચા પીએ ને એટલે ખબર બહુ ગળું ખાય ને એટલે. દરરોજ આપણે પપૈયા પાકતા હોય, બહુ મસ્ત મીઠા, ખાવામાં મસ્ત મજા આવે ખાવામાં. મરચી આપણે જો બોચરો આવી ગયેલો છે, કંઈ મરચી લાગે નહીં, આપણે લાવીને ખાવી પડે. આ જમીનમાં તો મરચી થાય નહીં, થાય ખરી પણ મહેનત, બહુ મહેનત કરવી પડે, ઝાઝી મહેનત કરવી પડે. થોડી થોડી મહેનત નહીં ચાલે, ઓછી પડે છે મહેનત, એવું છે. ફાઇનલી મિત્રો, આપણે સાંજ પડી ગઈ અને સાંજનું જમવાનું બનાવ્યું છે ખીચડી. જો આ ખીચડી છે, માએ જમે છે.
આટલું બધું ડીશ ભરી દીધું, થઈ ગયા.
પિયા ગભરાઈ ગયો, ડીશ ભરી આપી ને એટલે એક ડીશમાં ત્રણ ખાય છે. આપણે જો આપણે તો હજુ અમને ખાઈએ છીએ, ઠંડુ થાય છે. અને આ ખીચડી બનાવી છે. હાલો બધા જમવા અને જમી લઈએ ખીચડી. બરોબર ભૂખ લાગી છે.